અમરેલી જિલ્લાના લીલિયાના મહિલા પશુપાલક ગૌશાળા દ્વારા ઉત્પાદન શરૂ થતાં દૂધમાંથી ઘી અને છાશ બનાવી તેનું વેચાણ કરીને સારી આવક મેળવી રહ્યા છે. તેઓ તેમનું ઘી અમદાવાદ, સુરત, બેંગ્લોર સુધી મોકલાવે છે. પશુપાલક મહિલા પ્રજ્ઞાબેન ભાલાળાએ જણાવ્યું હતું કે ગીરની ગાયના પોષણ અને માવજત પાછળનો ખર્ચ ગણીએ તો આ વ્યવસાયમાં 30% જેટલો ચોખ્ખો નફો થાય છે. તેમણે 3 ગાયથી શરૂઆત કરી હતી અને અત્યારે તેમની ગૌશાળામાં 15 ગાય છે. તેઓ તેમની આવડતથી અન્ય મહિલા પશુપાલકો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે.
15 ગાયો રાખીએ છીએ અને બધું અમે ઘી જ બનાવીએ છીએ. અમે રોજનું 3 કિલો ઘી બનાવીએ છીએ. 1 કિલો ઘીનો 1500 રૂપિયા ભાવ છે અને 130 લીટર રોજની છાશ બનાવીએ છીએ. છાશનો 10 રૂપિયા લીટર ભાવ છે. એ રોજ અમે વેચાણ કરીએ છીએ અને ઘીનું વેચાણ અમે અલગ અલગ ગામમાં કરીએ છીએ. સુરત છે કે અમદાવાદ છે, જેમ કે બેંગ્લોર છે, એવી રીતના અલગ અલગ જગ્યાએ અમે વેચીએ છીએ અને રોજનું એટલું ઘી વેચીએ છીએ.